શાસ્ત્રીનગરના અંદર જેટલા લોકો રહેતા ને એ લોકોને જોરદાર ઓફર, સોના સામે ચાંદી ફ્રી. જેટલું સોનું લે એટલું ચાંદી આપી દેવાનું ને?
જેટલું સોનું લો એટલું ચાંદી ફ્રી.
ક્યાં આવવાનું એ કહી દો.
એ આપણે અત્યારે આવ્યા છે આરાસુરી જ્વેલર્સ, જે શ્રદ્ધાદીપ કોમ્પ્લેક્સ શાસ્ત્રીનગરમાં આવેલું છે.
ભાઈ, હવે આમના શોરૂમમાં આવી ગયો છો. તમે જે જોઈ રહ્યા છો, જેટલું સોનું લઈ જાઓ એટલું ચાંદી આપી દો ને, એ ઓફર સાચી વાત છે. ભાઈ, ક્યાં સુધી ચાલુ રાખવાના અને કઈ કઈ વસ્તુમાં તમે આપવાના છો એ કહી દો મને.
દરેક કસ્ટમર માટે આપણે દિવાળી સુધીની ઓફર છે ભાઈ. આપણે વીંટી, બુટ્ટી, ડોકિયા, મંગળસૂત્ર સેટ કંઈ પણ લઈ લો, નાની વસ્તુથી મોટી વસ્તુ, એ પણ સોના સામે ચાંદી ફ્રી, એ પણ સોનાની ઘડામણ ફક્ત સાત પોઈન્ટ નવ્વાણું માં. અને કોઈ પણ દાગીના લેશો એ એચયુઆઈડી બિલ સાથે તમને મળવાના છે.
તો ભાઈ, ખરીદી હવે કરાય, કારણ કે આની અંદર તમારી ગેરંટી બધી જ આવી ગઈ છે. હવે તમારે સોનાની ખરીદી કરી તો ક્યાં આવવાનું અમારે?
આરાસુરી જ્વેલર્સ, સત્તર, શ્રદ્ધાદીપ કોમ્પ્લેક્સ, શાસ્ત્રીનગર, નારણપુરા, અમદાવાદ, પિનકોડ નંબર તેર.
અને હા, એક ખાસ તમને કહી દઉં, આ ઓફર ખાલી જેટલા પણ દાગીનાની અંદર સામે દાગીના મળવાના છે.